chandipura વાયરસનો ફફડાટ છે. આ vayras માસૂમ બાળના એક બાદ એક મૃત્યુ નિપજાવી રહ્યો છે. પણ જાણવાનું છે આજે કે આ vayras શું છે, શા માટે આજે આ જીવલેણ બની રહ્યો છે, શું તકેદારીઓ રાખવાની જરૂર છે, જ્યારે gujarat રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. મારી સાથે rajkotના જાણીતા ગોલ્ડ મેડાલિસ્ટ, બાળરોગ નિષ્ણાંત ડૉક્ટર જય ધીરવાણી સર જોડાઈ ગયા છે. સર, આજે આપણે પહેલાં તો એક પ્રાથમિકતા કે ભાઈ લોકો સુધી આની સમજણ પહોંચાડવી છે, આ vayras શું છે, આના લક્ષણો શું છે અને શું તકેદારીઓ રાખવાની છે. સૌપ્રથમ તો આનું નામ chandipura કેવી રીતના પડ્યું?
આ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. આમાં બેઝિકલી આજથી લગભગ સાઠેક વર્ષ પહેલાં આ vayras આઇસોલેટ થયો હતો અને જે દર્દીના લોહીમાંથી આ vayras આઇસોલેટ થયો હતો એ chandipura નામકનું એક નાનો એક કસબો છે આ વિદર્ભ એરિયામાં મહારાષ્ટ્રના, ત્યાંનો રહેવાસી હતો. એટલે પછી ત્યારથી આ વાયરસનું નામ chandipura vayras રાખી દેવામાં આવ્યું છે.
વાયરસના કારણે જે માસૂમ બાળના મૃત્યુ નિપજી રહ્યા છે, તો આ લક્ષણો શું હોય છે અને શા માટે મૃત્યુ સુધી પહોંચી રહ્યું છે?
એટલે બેઝિકલી આ એક જાતનો vayras છે જે શરૂઆતમાં તો કદાચ નોર્મલ બીજા વાયરસોની જેમ તાવ, શરદી, ઉધરસ અને મોટાભાગે પેટના સિમ્ટમ્સ વધારે હોય છે, જેમ કે પેટમાં એકદમ તીવ્ર દુખાવો પડવો કે ઉલટી કે ઝાડા કે એવું કંઈ પણ પણ બહુ જ ઝડપથી પછી લગભગ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર જ એ સીધો મગજ ઉપર પહોંચી જાય છે અને પછી મગજના બધા સિમ્ટમ્સ ચાલુ થાય છે, જેમ કે એક પછી એક સતત આંચકી આવતી રહેવી કે પછી એકદમ બેભાન અવસ્થામાં બાળક જતું રહે, કોમામાં જતું રહે. અને આ જે ઝડપ, આ જે પ્રસરવાનું હોય છે એક પછી એક સિમ્ટમ્સ, એ બહુ જ ફાસ્ટ થતા હોય છે. એટલે આપણે ઘણી વખત વિચારવાનો પણ સમય નથી મળતો કે આ શું થઈ રહ્યું છે. અને ઘણી ઘણા બાળકોને મગજ પછી ફેફસા ઉપર પણ અસર થાય છે, શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડે છે અને ઘણી વખત વેન્ટિલેટર ઉપર પણ રાખવા પડતા હોય છે એવા બાળકોને.
સર, આજે ઝડપી રીતના પ્રસરી રહ્યો છે, ખરેખર તો હવે આને પ્રિવેન્ટ કેવી રીતના કરી શકાય અથવા તો આના લક્ષણો જાણ્યા બાદ શું કરવું જોઈએ?
એટલે સૌથી પહેલી વસ્તુ તો આપણે આ vayras કઈ રીતે ફેલાય છે એ જાણવું જરૂરી છે. તો આ vayras છે ને એના માટે એક વેક્ટર છે, જેમ કે કેમ આપણે ડેન્ગ્યુ છે એ મચ્છરોથી ફેલાય છે, મેલેરિયા છે મચ્છરોથી ફેલાય છે, એમ આ vayras છે એ એક જાતની સેન્ડ ફ્લાય, એક જાતની માખી છે જેને આપણે સેન્ડ ફ્લાય ઇંગ્લિશમાં કહીએ છીએ અથવા તો રેત મક્ખી હિન્દીમાં કહેતા હોય છે, રેતીની માખી, જે બિલકુલ સાઇઝમાં એક નોર્મલ મચ્છર કરતાં લગભગ અડધી સાઇઝની અને એક માખી કરતાં લગભગ ચોથા ભાગની સાઇઝની હોય છે અને લગભગ બ્રાઉનિશ રેડ કલર જેવું એનો ઝાંય પડતી હોય છે માખીમાં. ઘણી વખત મોટાભાગે આપણે રૂટીનમાં જે હાઉસ ફ્લાય જેને આપણે સાદી માખી કહીએ છીએ એના જેવી, એના કરતાં થોડીક ડિફરન્ટ દેખાય છે અને રૂટીનમાં આપણે જોવા જાવ તો એની ઉત્પત્તિ નથી હોતી, પણ જ્યારે પણ ભેજવાળું વાતાવરણ હોય અતિશય, ખાસ કરીને મોન્સૂનમાં જ્યાં ગંદકી થોડીક વધારે રહેતી હોય, કાદવ કીચડ વધારે રહેતો હોય, ખાસ કરીને ગામડાઓમાં જ્યાં ગાય ભેંસને લીધે થોડોક કચરો વધારે થતો હોય છે કા પેલું ગોબરને લીધે, તો એવી જગ્યાએ એની ઉત્પત્તિ ખાસ થતી હોય છે. અને આ જ વસ્તુ છે જે એકબીજામાંથી વાયરસને ફેલાવે છે chandipura. એટલે સૌથી પહેલું જે આપણે કામ કરવું પડશે એ સફાઈ પ્રત્યે ધ્યાન આપવું પડશે કે જેથી કરીને આની ઉત્પત્તિ જ ન થાય. ઇવન ગામડાઓમાં ખાસ કરીને જ્યાં પણ બધું બહુ કચરો ભેગો થતો હોય છે કેટલ્સને લીધે, ટૂંકમાં ગાય ભેંસને લીધે, તો એ બહુ જ આપણે તરત ત્વરા ક્લિયર કરવું પડે અને જેથી કરીને આની ઉત્પત્તિ જ ન થાય. અને બીજું કે ખાસ કરીને ગામડામાં અને પ્લસ ઇવન શહેરના પણ અંતરિયાળ વિસ્તારોમાં બાળકોએ ખાસ કરીને પૂરી હાથ હાથ પગ પૂરા ઢંકાય એવા કપડાં પહેરતા રહેવા જોઈએ, જેથી કરીને એક્સપોઝર બને એટલું ઓછું થાય. મોસ્ક્યુટો અને ફ્લાય રિપેલન્ટ્સ હવે પેલા કેમિકલ્સ આવતા હોય છે જે આપણે કપડાં ઉપર લગાડી શકીએ, જેનાથી કરીને એ દૂર રહેતા હોય છે. આવું કરી શકાય ખાસ કરીને. અને મેઇન વસ્તુ કે જ્યારે પણ નાનામાં નાનું પણ સિમ્ટમ દેખાય બાળકોમાં કોઈ પણ, અત્યારે ખાસ કરીને તાવ છે કે શરદી ઉધરસ કે ઇવન પેટમાં દુખાવો કે એવું કંઈ પણ, તો બને એટલું વહેલું આપણે તબીબી માર્ગદર્શન હેઠળ સારવાર કરવી જોઈએ, બરાબર? કારણ કે ખાસ આ આ મોટાભાગે વાયરસ છે બાળકોને જ વધારે અસર કરતો હોય છે. છ મહિનાથી લઈને લગભગ ચૌદ પંદર વર્ષ સુધીના બાળકોમાં કિસ્સાઓ જોવા મળ્યા છે. મોટાઓમાં કદાચ આ વાયરસ થતો હોય તો પણ એટલી ગંભીર અસર કદાચ નથી કરતો, એટલે જ એનું હજી આઇસોલેશન આપણને ખબર નથી પડી. મે બી બહુ ઓછી અસર હશે મોટાઓમાં, પણ બાળકોમાં ક્યારેક ક્યારેક બહુ ગંભીર સ્વરૂપ ધારણ કરી લે એવી શક્યતાઓ હોય છે.
ખાસ તો ભયનો અત્યારે માહોલ જે થઈ રહ્યો છે, તો લોકોએ કેવી રીતના આમાં રહેવું જોઈએ? હવે ભયનો માહોલ ન સર્જાય, સાવચેતી જરૂરી.
ના, બિલકુલ આમાં ગભરાવાની બિલકુલ જરૂર નથી. ગભરાવાથી કોઈ ફાયદો થવાનો નથી, પણ સાવચેતી બિલકુલ જરૂરી છે. આપણે કહ્યું એમ કે મેં કહ્યું એ પ્રમાણે અગેન અને અગેન હું કહું છું કે મચ્છરો માખીઓથી બચતું રહેવું જોઈએ, સાફ સફાઈ ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ, હાથ પગ પૂરા ઢંકાય. આજકાલ ઘણી એવી ફેશન ચાલતી હોય છે ટૂંકા કપડાં, ટૂંકા વસ્ત્રો પહેરવાની, પણ બને ત્યાં સુધી આ બધું અવોઇડ કરવું જોઈએ અને એવી જગ્યાએ જ્યાં પણ થોડુંક કચરો કે ગંદકી હોય ત્યાં જવાનું ટાળવું જોઈએ.
ટ્રીટમેન્ટમાં અત્યારે કઈ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે?
ટ્રીટમેન્ટ આમાં મોટાભાગે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ હોય છે, લક્ષણોની સારવાર હોય છે, કારણ કે કમનસીબે હજી આપણી પાસે કોઈ એવી સ્પેસિફિક એન્ટીવાયરલ થેરાપી નથી જે chandipura vayras સામે કામ કરી શકે. એટલે જે કંઈ પણ સિમ્ટમ્સ હોય એની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. તાવ માટે આપણે પેરાસિટામોલ આપતા હોઈએ, જો બાળક ડિહાઇડ્રેટેડ હોય અથવા તો વધારે પડતું ઉલટી ઉબકાને એવું હતું હોય તો એના માટે આપણે આઈવી ફ્લુઇડ્સ એટલે કે સલાઇનને બધું ચડાવતા હોઈએ છીએ. બાકી જે કંઈ પણ ટ્રીટમેન્ટ, એમ ઘણી વખત મેં કહ્યું એમ જ્યારે પણ વધારે બહુ તકલીફ થાય અને શ્વાસમાં તકલીફ પડતી હોય તો બાળકને આઈસીયુમાં રાખીને મિકેનિકલ વેન્ટિલેટર પર રાખવું પડતું હોય છે. આંચકીઓ જો સતત ચાલુ હોય તો આંચકી માટેની દવા પણ કરતી રહેવી પડતી હોય છે. પણ કોઈ એવી સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી કે જે આપણને chandipura vayras સામે આપણને કામ કરે, અને રૂટીન જે એન્ટીબાયોટિક્સ અને એન્ટીવાયરલ્સ આપણે યુઝ કરતા હોય છે એનો કોઈ આમાં યુઝ નથી.
Pratipalsinh Jhala, Rajkot mirror.